મિત્રો, સવાર થઈ ગઈ છે. શનિ રવિમાં અમે અહીંયા વાડીએ આવ્યા હતા ફામે. સરસ સવારનું વાતાવરણ છે. બાળકો સૂતા છે હજુ. બહારનું વાતાવરણ જુઓ કેટલું સરસ છે. ઠંડી પણ જબરજસ્ત છે, ભયંકર ઠંડી છે, ભયંકર ઠંડી. આંબાવાડીમાં મોર એકદમ ખીલી ઉઠ્યો છે એમ. ખૂબ મોર છે, ખૂબ ફૂલોથી લથબથ છે બગીચા. બાળકો હજી સૂતા છે. જીષ્ણુ, જયતે. આજે મિત્રો 12 તારીખ છે. ફામે છીએ શનિ રવિ અને સાંજે અમે નીકળી જવાના છીએ આજે. હા, આમ તપી જાઉં ત્યાં હું હુવો અને તમારે જર્સીના ચેન ખોલીને પોળા કરી નાખો. હા, ખોલી નાખો બેટા. બસ ઉતાર્યો અહીં હો. ખાવ, તપી જાજો. તડકો તો બેટા અડધો કલાક રોજ ખાવાનો જ ઓછામાં ઓછો. જીષ્ણુ, હાલો કેળા ખાવા. હાલો હાલો, નાસ્તો કરો કેળાના. ઊભા થઈ જાવ, હાલો ફટાફટ. હાલો કેળા જઈએ. અરે જો નાસ્તો શેનો કરવાનો ખબર? આ નાળિયેર ખાવું હોય તો નાળિયેર ખાવાનું, પછી પાકેલા કેળા સીધા કેળમાંથી. હાલો હું આપું. અને આ મેથી ખાવાની બેટા હો, મેથી અને ધાણા. હાલો કેળા આવી જાઓ.
કેવી હોય?
મેથી કડવી, તમે ખાતા નથી શાક મેથીનું. હાલો કેળામાં વહી જાઓ બેટા, વાહ કેળા છે અહીંયા. વહી જાઓ જાઓ જાઓ, ખાવા જ મંડો. જાઓ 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 જાઓ.
અહીંયા રહ્યા.
ત્યાં નહીં, ઓલી બાજુ છે.
અહીંયા રહ્યા.
મસ્તી ના ખાવ જેટલા ખાવા એટલા. તોડી લ્યો થોડાક બેટા. અહીંયા દૂધને કેળા ખાજો. ખાવાનું નાસ્તામાં દૂધ, કેળા, અડદિયા, મેથી, જેટલા ખાવ એટલા લઈ લ્યો. હજી લઈ લ્યો.
લુખું ખાય અને બે દૂધ સાથે ખાય.
હા હા હા, રેડી. ખાવું હોય તો લઈ લ્યો. હજી ખાવું છે? હે, ત્રણે થઈ જાય?
હા.
હાલો હજી લઈ લે, એક તું લઈ લે. હા, ઓલી બાજુનો લઈ લેજો. આ પાકેલા છે, જો આ પાકેલ ચાલે.
હા.
હાલો.
હાલો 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 હાલો, એકદમ મસ્ત કેળા છે. જો આ કેળમાં સરસ કેળા આવશે, જો આ થાય ને ત્યારે.
આ કેમાં આ કેમાં.
હમ
નીચે જોજે.
કેવો મોર આવ્યો છે, ગજબ ગજબ મોર આવ્યો છે. આ પીનું હોય તો પછી આજે આપણે મેથી ને પાલક ને ધાણાને લઈ જવું છે, આ વાઢવાનું છે.
પપ્પા, આપણે રાત્રે શું
રાત્રે તો આજ વહી જવાનું જુનાગઢ. દીકા આજ રજા નથી લઈને આવ્યો, રવિવારની જ રજા છે. વિઠ્ઠલ, કેળું ખાવું?
નહીં હો.
ઉપર પાઈકા આવો મસ્તીના, તારા હાટું એવા.
મને શરદી થઈ જાય.
અરે મસ્ત કેળા છે. હું હવે
શરદી થઈ જાય મામા મને.
ચા આવીને બનાવી દે કાન બાપ. કેવા કેળા છે મસ્તીના, એકદમ ઝાડમાં પાકેલા હે, અને એકદમ નેચરલ કેળા હો. આ જો તો ખરો, આ ખરેખર પૃથ્વી પરનું ફળ આ કહેવાય, સમજાણ? ઓલા દવા નાખેલા નહીં. આટલા કેળા ખાવું ને એટલે તાકાત આવી જાય, કેલ્શિયમ. શું કહેશો તું? મેથી વીણશો? કાતરથી કાપવી છે?
નહીં નહીં.
હવે આને છોકરીને લાગ્યું, આ સાયકલ લઈને ગયા તા તી ઓલે વાહે બે વાહે બેહાડી હતી ને, આવી તો બેટા એને કંઈક ઓલું ભૂહું જો હે.
શું છે?
આમ કરતો બેટા
ઓલ થઈ ગયો.
તો હે કે આમ કરતો હજી.
આરામ પગ આવી ગયો ને.
અરે મારી દીકરીને જીષ્ણુ ગાંડીઓ આપ
કોણ છે? પગ નાખ્યો છે વાયલા ઓલામાં.
દાંત કાઢતો કાઢતો આવે પાછું. હાલો ખોડું, પાણા ફેડ ક્યાં છે? પાણા ફેડ. તું ગીત ગાશો બેટા, તને દુખતું નથી?
ના.
કે આમ કરજી મારી દીકરી, એમ ને
આને કહેવાય પણ
દુખતું નથી? આણે આણે પણ સાયલ કાઢી નાખી.
પાંદડા લઈને સાહેબ, પાંદડા લઈને આમાં મૂકો નાખો.
આ રહી ગયું બેટા, આખું આખું રહી ગયું હોત ને તો.
અહીંયા દુખે.
<laughs> ગાંધીબેન હું ખોડા
નથી દાદા, ઉ બડે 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 બડે.
હાલે.
આ પાણા ફેડ લઈ આવ્યા
મારો બહારથી મળી જશે.
હે, આમ ચોરી નાખવાનું.
સોળ નાખો હાલ પછી બધે માથે. ખાંડ ખાંડ નાખી હોત તો કદાચ.
ના રે ના, આગળ હાથમાં પાણી નીકળી જાય. નાખ ખોડા નાખ.
મારા ગ્રીન ગ્રીન થઈ ગયા.
માખી બેહી ગઈ.
મટે મટે દુખે ને મટી જાય બેટા, અમુકનું તું પહેરી નહીં એક કઈ.
એના મળે. એને પાટો વારજો.
મટી ગયું મટી ગયું મટી ગયું યાર.
એમાં કાંઈ ન થાય.
બસ ખાલી આ ખાલી ઊભી રહે.
સોળ નાખો.
જયતી પગ મટી ગયો બેટા? ક્યાં બતાવજી, ક્યાં બતાવજી, આમ ફરી જા.
બડે.
તમારી જયતી આ સાયકલમાંથી પડી ગઈ જો બિચારી મારી દીકરી, બહુ કઠણ છે દીકરી. રડવાને બદલે હસતી હતી કે પપ્પા જો કેવું થયું. મિત્રો, આ ખેતીની લાઈફ, ખેતીનું વાતાવરણ, પ્રકૃતિ, આ પવન, એટલી મજા આવતી હોય છે ને, અને એમ લાગે ને કે આપણે ક્યાંય જવું જ નથી, અહીંયા જ રહેવું છે. એટલે આ તો બહુ ચમત્કાર જેવું કહેવાય. અને એટલું બધું તંદુરસ્ત છે ને આ પાન, આપણે આમ જોઈએ ને આપણને એમ લાગે કે ખરેખર કેટલા આમ ઉજળું કેટલું છે, જોવો તમે, કમાલ છે ઈશ્વરની પણ. જીષ્ણુ જયતી એવા રમે છે, આજે રવિવાર છે એટલે મજા મજા છે, અને પગમાં લગાડીને આવી છે જોરદાર. જો પાંદડાની સફાઈ જુઓ કેટલી મસ્ત છે કેળુના પાંદડાની. આપણે બાળકોને સ્કૂલમાં નિશાળમાં ભણાવીએ છીએ, ખેતરમાં કોઈ દી લઈ આવતા નથી, એટલે બાળક બીજું બધું ભણે છે ને પ્રકૃતિ ભણતું નથી. બાળકને છે ને છૂટ આપવાની. મને તો એવું થાય કે આને નિશાળે ન મોકલીએ તો હું આપણો ગરાહ લૂંટાઈ જવાનો છે. ઘરે એકડા શીખવાડી દઈએ ને થોડુંક મેથેમેટિક્સ શીખવાડી દઈએ, થોડુંક વાંચતા લખતા શીખવાડી દઈએ. જીષ્ણુ, તને શું લાગે બેટા? જયતી અહીંયા આવો બેટા. હે જીષ્ણુ, તને શું લાગે સ્કૂલે જવું જોઈએ? તને ગમે છે? હે, બહુ વધુ નહીં, તને તો ગમે, મને ખબર, તું થોડોક ભણેશ છો.
બહુ બધું નહીં,
અહીંયા આવું બેટા. જયતી સ્પોર્ટ ગમે છે એમ ને, રમવું ગમે છે.
સ્પોર્ટ્સમાં ગમે.
બેટા આપણે સ્કૂલે ન જઈએ અને અહીંયા કાયમી રહી તો તને કેવું લાગે? સ્કૂલમાં મજા આવે ને? સ્કૂલ આપણને શું અહીંયા આપી દેવાનું છે? હે, કરવું છે આપણે ભણવું, ભણતું ઉઠી જવું છે બેટા? હું ભણાવીશ તમને. હે બેટા?
હાલે.
હે, જો મોર ઉપરથી ખરે છે, પવન આવે એમ મળે, ગમે ને બેટા? આવી કેડ મોટી થતી હોય બેટા, શકુંતલાની જેમ એને પાણી તું પા, મોટી કર, એમાં કેળા આવે ખા, ફૂલના ગુલાબના છોડ વાવ, એમાં ફૂલ આવે ને ફૂલ વીણ. હે જયતી, તને કહું છું, તને ફૂલ નથી ગમતું બેટા?
ગમે ગમે ગમે.
હે, ગમે છે ને? તો આપણે બંધ રાખવું છે નિશાળ? હે,
મમ્મીને પૂછો.
અરે યાર, બધું મમ્મીને પૂછીને કરવાનું યાર, અમારું કાંઈ નહીં જઈતી. હે બેટા,
હવે જવો.
અરે વાહ, અરે વાહ, પાણી ઉડાડ્યું નાની ઉપર.
હા.
વાહ ભાઈ વાહ વાહ વાહ.
અમારે છે ને
આ જો બેક્ટેરિયા આપણે ચાલુ કર્યા મિત્રો, આ બેક્ટેરિયા આપણે ચાલુ કર્યા ને હમણાં એ.
આર્યા પપ્પા, અમારે છે ને.
સ્કૂલમાં છે ને બે સબ્જેક્ટ નો ગમે. એક ગણિત સૌથી પહેલા નંબરમાં નો ગમે.
ક્યાં સબ હે
સૌથી પહેલા નંબરમાં હું નો ગમે ખબર છે?
અહીંયા શું ન ગમે?
ગણિત.
હા, પછી
બીજા નંબરમાં અંગ્રેજી, ઇંગ્લિશ.
ઇંગ્લિશને ગણિત નથી ગમતું?
ના,
<laughs> તું મારા જેવો જ છું, મને આ જ પ્રોબ્લેમ થતો
ગણિતમાં તો ઉકલે જ નહીં કાંઈ. ઘડિયા કેમ પાકા કરવા દે?
એમ.
નહીંતર અત્યારે વહી જવાય.
હવે તો જવું જ પડશે ને જુનાગઢ બેટા. આજ રવિવાર પૂરતી જ આપણે છૂટી હતી આ વખતે તો. મારે આવવું હતું, પણ સંક્રાંત છે ને એટલે તમારી સાથે હું રહું ને એટલે મારે જુનાગઢ આવવું પડે, નકર તો હું અહીંયા જ રોકાત.
હા, બહુ કડવું લાગે પણ તું તીખી લાગે છે.
હે હવે કેરું જ પાવી, હવે અંદર ન પાવવું. હે હા, બગીચામાં ન મૂકવું. હવે જો ક્યાં ક્યાં કેળું હારી થઈ અહીંયા કેવી અદ્ભુત થઈ જો.
પપ્પા, સૌથી
મોઢા ખુલ્લા હોય ને
હા
પપ્પા નીંદર, પપ્પા નીંદર, પપ્પા
ગમે અહીંયા ભરાય હોય એમ, એટલે બંધ હોય ને તો આખામાં થતું હોય.
હા, ખોડા આને નીંદવું પડે એમ છે હવે.
નીંદર.
તું ફ્રી થાય એટલે આમાં કંઈ કંઈક નીંદી ને કાંક રાવા. જો આપણે થોડોક મોર લઈ જવો છે મારે ચટણી કરવા. હે
લઈ જવું પાડું પડે.
એમાં હું બધું નથી તોડતો, આખો લુમખો હોય ને એમાંથી એક એક લુમખા તોડું છું.
પૂણી વાર લેવાય.
હા,
આ કરી
નીંદવા માંડો, હાલો નીંદવા માંડો, નીંદવા માંડો છોકરાઓ. ખોડા આને છે ને થોડાક દી લે ને તું રજામાં અને આને વરગાડી દે ને તો નીંદી નાખે હો છોકરા તો.
હા, બેઠા બેઠા ઉપાય કરે.
હા વાહ છોકરાઓ વાહ
બાજુનું
વાહ ભાઈ વાહ વાહ ભાઈ,
અહીંયા ગઈ હતી, કેટલું બધું લઈ લે.
કેવી મજા આવે હે જીષ્ણુ, ખેતરમાં બેસવાની મજા આવે ને આનંદ તો ખરેખર છે ને ધરતી માના ખોળામાં છે અને આપણે ક્યાંય ફસાઈ ગયા છીએ. બાકી કેટલો આમ આનંદ આવે જુઓ, આમ વૃક્ષને અડીએ તોય આપણને એમ લાગે કે આપણે કોઈ જીવંતતાની સાથે આલિંગન કરીએ છીએ એવું લાગે. અને બાળકોને કેવી મજા આવે જુઓ તો. આપણે લાઈફસ્ટાઈલ ખરેખર આધુનિક લાઈફસ્ટાઈલ એટલી ખતરનાક કરી નાખી.
પપ્પા નીંદર છે.
હા બેટા, એ ખતરનાક નીંદણ છે ને કાઢવું જ પડે. આપણે એવી લાઈફસ્ટાઈલ બોગસ કરી દીધી છે ને મિત્રો. પહેલાંનો માણસ નહીં કેવું એમ વિચાર તો કરો. હું વલ્લભ બાપાનો વિચાર કરું, વલ્લભ બાપા મોટા થયા જઈતી, એને સ્કૂલ નહોતી કોઈ દી, સ્કૂલે જવાનું જ નહીં. કેવું એ માણસ, એ છોકરો સવારે વહેલો ઉઠે અને વહેલા ઉઠી જતા પાછા, સ્કૂલે જવાનું નહીં, વહેલા ઉઠતા, ગામમાં રખડવાનું, સારું સારું ખાવાનું, સરસ મજાનું નેચરલ, ઓલા પડીકાઓ નહીં.
અને ખેતરુમાં રખડવાનું, ટીમરું ને આમળા ને આવું બધું ખાવાનું, શેરડી ખાવાની, ડોડા શેકવાના, ડોડા ખાવાના, ગોળ, શેરડી, માંડવી, આવું બધું ખાવાનું, મોટા થવાનું, રખડવાનું, કોઈ દી ભણવાનું નહીં, કોઈ ચિંતા નહીં. આગે સે ચલી આતી હે, પીછે લોટા દી જાતી હે. મારા બાપા જે કરતા એ હું કરીશ ને હું કરીશ મારો છોકરો કરે. નહીં આગળની ચિંતા, નહીં પાછળની ચિંતા, નહીં પોતાની ચિંતા, નહીં બાળકોની ચિંતા. ખબર જ હોય કે લગ્ન થશે સમયે અને ખેતી કરીશું, કોઈ નહીં, રોટલાની ચિંતા નહીં, ઓટલાની ચિંતા નહીં, ચોટલાની ચિંતા નહીં. અદ્ભુત લાઈફ હતી હોય. હેનરી થોરો કહેતા ને કે હેનરી થોરો એવું કહેતા કે અઠવાડિયામાં છે ને એક દિવસ પેટના ખાડા માટે કામવું ને બાકીના સમયમાં પ્રકૃતિમાં ફરવું, પ્રકૃતિમાં વિહરવું, પ્રકૃતિને માણવી. હું તો આ પક્ષીઓને જોઉં ને ત્યારે મને વિચાર થાય કેવો આપણા કરતાં તો હાડું એ સુખી છે. એને ઈચ્છા થાય ત્યારે એ ડાળ ઉપર બેસે, ઈચ્છા થાય એટલી વાર ચિંતન મનન કરે, જે કરવું એ ભલે મન બુદ્ધિ નથી એની પાસે, પણ જોતા તો આપણને લાગે ને કે આદર્શ લાઈફ છે આ. આકાશમાં ઉડે અને ખાવા પીવાની કોઈ ગોડાઉન ભરવાની ચિંતા નહીં. ભૂખ લાગે ત્યારે ખેતર ગોતે, ખાવાનું શોધી લે અને ખાઈ લે. એક બિલાડી હોય એને ભૂખ લાગે અને એને પ્રિય ભોજન એનું ઉંદર, એને ખાવાનું મન થાય કે ઉંદર ખાવો છે તો ઉંદર શોધી લે. અને આપણે તો કેટલું બેંક બેલેન્સ કરીએ, કેટલાય ગોડાઉન કરીએ, વર્ષ વર્ષના દાણાઓ ભરી રાખીએ, ઘર ને બંગલાઓ બાંધીએ, અને છતાં આપણે દુઃખી, આપણે સ્ટ્રેસમાં, આપણી પાસે ઘણું બધી તકલીફો, અને એક પણ ફરિયાદ એની પાસે પણ નથી.
ત્રિશુળ જો મેં કેટલું બધું ભેગું કર્યું.
અને ઓલા બંજારાઓને મેં જોયા હતા આવતો હતો ત્યારે, બંજારાઓ ગાડા ભરીને એક ગામથી બીજે ગામ જતા હોય ને, રખડતી ભટકતી જાતિ કહેવાય.
શું આયા તો જો કેટલું બધું હોય.
હવે એ લોકોને ફરિયાદ નથી. બોલો, એ બાપા પાસે હું બેઠો, બાપાને જલસા હતા. બાપા કે કાંઈ છોકરાઓ ભણતા નથી ને એકે સ્કૂલમાં. ખરેખર મને એનું જોતા તો એમ લાગ્યું કે આની ઉપર છત નથી, અને રસોઈ બનાવવી હોય ને ત્યારે ઉપર બાયું આમ પાથરી રાખે અને નીચે રસોઈ બનાવી નાખે, લાકડા ગોતી લે, પાણી ન હોય કોકને ત્યાંથી પાણી ભરી આવે. મોટા ફરિયાદીઓ તો એ છે, એની કોઈ ફરિયાદ સરકાર તરફની કોઈ ફરિયાદ નથી, એ એની લાઈફની અંદર મસ્ત મજાથી જીવે છે.
આપણે છે ને અહીંયા
મિત્રો, આધુનિક લાઈફમાં આપણે ખરેખર શું કરીએ છીએ? આધુનિક થયા, વિકસિત થયા, સુસંસ્કૃત થયા, સિવિલાઇઝેશન આવ્યું એ બરાબર છે, પણ મોડર્ન થયા ને આપણે ભૌતિક આધુનિક થયા ને, સિવિલાઇઝેશન બરાબર હતું, સુસંસ્કૃત થયા એ બરાબર છે, પણ આપણી સભ્યતા એવી શહેર તરફની સભ્યતા, શહેર તરફની દોડ એટલી સ્ટ્રેસવાળી છે, એટલી ખતરનાક છે. આ તો આપણે એની અંદર હિપ્નોટાઇઝ થઈ ગયા છીએ, બાકી એના જેવો સ્ટ્રેસ ક્યાંય નથી. પ્રકૃતિની અંદર તો જુઓ, તાજી માજી હવા, કેવો ઘટાટોપ છાંયો, બધી બાજુની નિર્દોષતા, આમાં ક્યાંય તમને કોઈ કપટ કૂટ દ્રષ્ટિથી જોવે નહીં.
એટલે મિત્રો ખરેખર this is life. આ પ્રકૃતિ છે ને એ જ માં છે, આ ધરતીનો ખોળો છે ને એ જ જીવન છે, એ જ સુખ છે. સુખ બીજે ક્યાંય નથી. સરસ જો આ જીષ્ણુ કેવું કામ કરે છે. કેટલા છોકરાઓ છે ને આમાં છે ને. હે બેટા શું કે
અહીંયા કંઈક નાનકડું જીવડું અહીંયા ચડી
ચડી ગયું એ તો ચડે ચડે ચડે.
આ માટીથી કઈ ન થાય ને પપ્પા?
માટી તો માં છે બેટા, માટીથી કંઈ થાય તારા. ચાલો મિત્રો, હવે આજે રવિવાર છે, કાલે પાછી રાબેતા મુજબ આગે છે ચલી આતે પીછે લોટા દી જાતી હે. એટલે આવતીકાલે બાળકોને સ્કૂલે જવાનું છે, મારી કોલેજ છે, રવિવારનો દિવસ છે. શનિ રવિ અમે આવ્યા હતા વાડીમાં, મજા કરી ગયા. અને છોકરાઓને કાલ વાત કરતો હતો ને છોકરાઓને, એટલે છોકરાઓ કે પપ્પા લેસન જાજુ છે એટલે શું કરવું એમ. અને લેસન ખરેખર જાજુ હતું એમને. એટલે મેં એને કીધું તમારા મેડમને કહેજો હું નોંધ લખી દઈ કે અમે આજે લેસન નથી કર્યું. એ કે એવું કેમ? હું કહું આપણે ભણવા માટે જીવતા નથી, જીવવા માટે ભણીએ છીએ. એટલે આપણે જીવવું હોય તો વાડીએ પ્રકૃતિના ખોળે જઈએ, જીવવું એ જ મહત્ત્વનું છે, ભણવું એ મહત્ત્વનું નથી. જીવન માટે ભણતર છે, ભણતર માટે કાંઈ જીવન નથી. અને આપણે છે ને ખરેખર ભણવા માટે જીવતા હોય ને ખાવા માટે જીવતા હોય ને એમ દોડીએ છીએ. ખરેખર જીવવા માટે ખાવું જોઈએ અને જીવવા માટે ભણવું જોઈએ. ભણવા માટે જીવતા નથી ને ખાવા માટે જીવતા નથી. આપણે અર્થ છે ને ઉલટાવો કરી નાખ્યા. સાધનને સાધ્ય બનાવી દીધું છે અને સાધ્યને સાધન બનાવી દીધું છે. ઉલટું સુલટું થઈ ગયું છે. આ જ મહત્ત્વનું આપણા દુઃખનું કારણ છે. એટલે આપણે હું ભેગું કરવું, ભેગું કરવું, ભેગું કરવું, લાઈફ ટાઈમ સંતોષ થતો નથી. ખરેખર સાચું સુખ સંતોષમાં છે. એટલે જ આપણા શાસ્ત્રો જે છે ને નિગ્રહ, અપરિગ્રહ આવા શબ્દો આપેલા છે. અને ભગવાન બુદ્ધે પણ કીધું કે તૃષ્ણા એ જ દુઃખનું કારણ છે. તૃષ્ણા એટલે લોભ, તૃષ્ણા એટલે ભૂખ, તૃષ્ણા એટલે તરસ, તૃષ્ણા એટલે સંગ્રહ, તૃષ્ણા એટલે લોભ. મિત્રો કેન્સર કોને કહેવાય? શરીરમાં કેન્સર થાય ને એટલે વધારાનું આપણે ખાઈ લીધું, એના ન્યુટ્રિશન થયા, જરૂર નહોતું અને ખાધું, પછી ન્યુટ્રિશન થાય, એની શક્તિ થાય, એની એનર્જી થાય, એના કોષ થાય, એ ન્યુટ્રિશન પછી જાય ક્યાં? માનો કે દી આથમાં પછી આપણે ખાઈએ છીએ અને પછી સૂઈએ છીએ, સૂઈ જઈએ છીએ. ન્યુટ્રિશન તો પેદા થયા, એનર્જી તો વપરાણી નહીં, સૂઈ ગયા હતા, એ એનર્જી જાય ક્યાં? એ સંગ્રહ થાય. સંગ્રહ કરવા માટે શું કરે? એ ગોડાઉન કરે. આપણે માનો કે કંઈક વધારે પડતું આપણે કંઈક સાચવવું હોય તો આપણે ગોડાઉન ભાડે રાખીએ, ગોડાઉન ભરીએ અને જરૂર પડે ત્યારે પછી વાપરીએ. જેમ ઘઉંની પેટી આપણે ભરીએ છીએ એમ શરીરમાં ન્યુટ્રિશન વધી જાય છે જ્યારે, એટલે ન ખાવાનું વધારે પડતું ખાઈએ, જરૂર કરતાં વધારે ખાઈએ અને ઉપવાસ કરીએ નહીં, એટલે ન્યુટ્રિશન વપરાયા વગરના વધારે પડતા ભેગા થઈ જાય. એ ભેગા થાય ને એ જ ગાંઠ.
કેન્સરની. ખરેખર કેન્સરની ગાંઠમાં ખરેખરના ફાયદાકારક ન્યુટ્રિશનો છે બધા. આ ન્યુટ્રિશન એટલે કેન્સર જે વધારાના ગોડાઉનના ભેગા થયા છે એ. એમ આપણા જીવનનું ખરું કેન્સર કયું છે? લોભ, સંગ્રહ, પરિગ્રહ, આ આપણા જીવનનું કેન્સર છે, દુઃખનું કારણ છે, ભગવાન બુદ્ધે કીધું એમ. એટલે આપણો લોભ, આપણને એમ લાગે કે અહીંથી હું અટકી જઈશ તો બધું અટકી જશે. મિત્રો, ખરેખર કાંઈ અટકતું નથી. છોડતા આવડે ને તો બધું જ આવડે. કૃષ્ણના જીવનમાંથી શીખવા જેવી કોઈ વસ્તુ હોય ને તો છોડવું. એ ગોકુળને ગાંડું કરનારો કૃષ્ણ ગોકુળ છોડીને મથુરામાં વહી આવ્યો ત્યારે ક્યારેય ડોક્યું કરવા ન ગયો કે તન્હાઈમાં રાખ્યો નહીં. ક્યારેક આમ બેઠો બેઠો યાદ કરે, હું ગોકુળમાં મજા કરે, હું દિવસો હતો તેહીના દિવસા ગતા, ગોપીઓ કેવી હતી, રાધા કેવી હતી, આવું બધું કૃષ્ણએ ક્યારેય તન્હાઈમાં નાચ્યો નહીં. વૃંદાવન છોડીને દ્વારિકામાં આવી ગયો. કાટારી નગરી હતી ત્યારે તો, સોનાની દ્વારિકા તો કૃષ્ણએ કરી. કાટારી નગરીમાં આવી ગયા પછી પણ એને યાદ ન કર્યું કે હું તો હીરો હતો કુરુક્ષેત્રના યુદ્ધનો અને સૂત્રધાર. આજે તો જો પાંડવો હિમાલય હાડગરમાં આવી ગયા, દુનિયામાં નથી, હું એકલો છું. ક્યારેય તન્હાઈ હારે એ જીવવો જ નહીં. અને છોડતા એને એક મિનિટની વાર ન લાગી. રહીમો ત્યાં સુધી ફર્સ્ટ ક્લાસ રહીમો, ક્યાંય છપછપિયા ન કર્યા, મન મૂકીને ડૂબકીઓ મારી લીધી. પણ કાંઠે બેસીને છપછપિયા ન કર્યા, પણ છોડી દીધા પછી છૂટી ગયું. મિત્રો, ખરેખર છે ને આપણે છોડતા આવડે ને તો બધું જ આવડી જાય. શનિ રવિએ તો છોડી જ દેવું જોઈએ ઘર, પણ એવો સમય આવે ને, અમારે તો આ રિટાયર્ડ થવાનું છે ને 62 વર્ષ છે. ખરેખર 50 વર્ષ સુધી માણસ નોકરી કરતો હોવો જોઈએ. આવેલા મહેતા સાહેબે જેમ VRS લઈ લીધું એમ હું પણ વિચારું છું VRS લેવાનું. એમ લાગે છોડી દઈએ, પ્રકૃતિના ખોળે વહી આવીએ, જીવી લઈએ. પ્રકૃતિ જીવવા જેવી છે. ચાલો, અત્યારે તો મારે હવે જવું પડશે, સાંજ પડતી જાય છે, હજુ શાકભાજી ઉતારવાનું છે ઘણું બધું, થોડુંક હંકેલવાનું છે, ગોઠવવાનું છે, અને સાંજ થાય, બાળકો છે એટલે પહોંચી જાય, નકર તો હું સોમવારે સવારે વહેલો જાઉં. આવજો મિત્રો, મળીશું. ઓહો, આ મેં જોયું બેટા, જો મીડિયામાં દેખાય જો. વાહ ભાઈ વાહ વાહ. મિત્રો, ખેતીવાડીમાં આવું ને ત્યારે ખેતીનું કામ કરું છું ને, એનું કંઈક મને થોડુંક એવો અનુભવ છે ને, જ્ઞાન તો ન કહેવાય, એ અનુભવ હું શેર કરું છું અને તમને બધાને જોવો ગમે છે. અને એમાં હું કોમેન્ટ અને જોનાર લોકોએ પેલા વ્યૂઅર્સ કે જોઉં છું એટલે એમ લાગે કે ઘણા લોકોને ગમે છે. એટલે સાથે સાથે હું મારી લાઈફસ્ટાઈલ બતાવવાનો પ્રયત્ન કરું છું. મારી લાઈફસ્ટાઈલ બતાવીને મારે પ્રખ્યાત નથી થવું, પણ મને એમ લાગે ને કે આવી એક લાઈફ હોય, તમે પણ જો આવી લાઈફને પસંદ કરો ને તો જીવી શકો.
ખબર નહીં કે આમ તો વિડીયા બનાવવા અને મૂકવું ને મને આમ ગમે નહીં, પણ છતાંય મને એવો શોખ થઈ ગયો એવું લાગે છે. ખરેખર આપણી પાસે આમ લાગે ને મીઠો લાગે આપણને પેડો, તો આપણને બીજાને ખવડાવવો જોઈએ. આ આપણું આર્યત્વ છે. આર્યો છે ને જ્યાં ગયા ને ત્યાં way of life, way of thinking, way of worship પોતાને આવડતું હતું ને એણે બીજાને દીધું. દ્રવિડો પાસે ગયા તો દ્રવિડોને કીધું કે જો આ લાઈફસ્ટાઈલ છે અમારી, અને તમારી પાસે શું છે, સારું હોય તો તમારી પાસેથી અમે શીખવા માગીએ છીએ. તો દ્રવિડો પાસે વેપાર હતો, એ વ્યાપારિક વણિક જેવી પ્રજા હતી, એની પાસેથી વ્યાપાર શીખા. એટલે મને એમ લાગે છે કે આપણી પાસે કંઈક સારું કે એવું લાગતું હોય, મધમધતું લાગતું હોય, ગમતું લાગતું હોય, આપણને કંઈક ગુંજતું લાગતું હોય, સંગીત લાગતું હોય, અંદરથી ધબકતું લાગતું હોય તો કેવું જોઈએ. એટલે હું સહજતાથી દેશી ભાષામાંય પણ કહું છું, કારણ કે જે જેવું લાગે ને એવું કહેવું જોઈએ. એ નિર્દોષતા છે, નિખાલસતા છે. બહુ સોફિસ્ટ ભાષામાં નહીં, હું આ દેશી જ્ઞાન આપું ને એ પણ સોફિસ્ટ ભાષામાં નથી આપતો. મારી જે તળપદી ભાષા છે એનાથી હું આપું છું, એટલે લોકો જોવે છે અને ગમે છે. પણ હવે હું પ્રિન્સિપલના ચાર્જમાં હતો ને એટલે ટાઈમ નહોતો મળતો, હવે બહુ ટાઈમ મળે છે, એટલે હવે હું રોજનો એક વિડીયો મૂકું છું. મારા એક મિત્રએ કીધું કે તમે છે ને રોજ એક ટાઈમ મૂકી દો ને એ ટાઈમે વિડીયો મૂકવાનો છે. એટલે એવું હવે મેં નક્કી કર્યું છે કે રોજ સાંજે 5 વાગે એક વિડીયો મૂકી, એ એડિટિંગ કરવું ને માથાનો દુખાવો હોય બધું એમાંથી, એટલે પછી લાંબો લાંબો વિડીયો થઈ જાય છે. સારું બેટા, હાલો હવે આપણે જો અહીંયા અંકલ છે ને ધુમાડો કરે છે, જો આ ધુમાડો કર્યો છે ખોડું અંકલ.
કોણ?
હવે તમારા હાથ ધોઈ નાખજો, બેક્ટેરિયાવાળા હતા. હાલો બેટા હવે જવું ને, હવે હાલો તૈયારી કરીએ, હાલો ભાગીએ, બસ હવે જવું જ છે બેટા.
જાહુ ઘરે.
આનો કલર તો જો ને પાકે ને હાલે જઈ અડીએ ક્યાં તૂટી જાય ખોડા. કેવું છે, મસ્તીનું છે ને? ખોડા કાપી નાખીએ બેટા, મૂકી દો ને હારવા માંડો. હાલો જો આ દૂધી લઈ લ્યો, શેરડી નાખો, શાકભાજી નાખો, ધાણા નાખો, મેથી નાખો.
મેં જઈતી કે મેથી? જઈતી કે
મેથી મસ્તની છે, દેશી મેથી, દેશી ધાણા, શેરડી નાખો, કેળા લઈ લ્યો. હાલો
પેલા તો ઉખડી પછી છે લાય. કેળા દબાઈ નહીં એમ. ઊભી રહે, હવે થઈ ગયું, લાય.
રેડી?
થઈ ગયું. તારો સામાન ક્યાંથી લઉં હવે?
હાલો, આવજો પ્રકૃતિ દેવી, આવજો પૃથ્વી માતા. આપણું ખેતર છે, આપણી ધરતી માં કહેવાય, આપણી ધરતી માં. બરોબર, ખોલ દો. આ સરસ થઈ ગયો, વાહ. હવે લાગ્યો જો, આમાં બીજો કલર કર્યો જો આમાં.
આ લોખો છે.
હા, સરસ કર્યો લે.
ભરાય એમ કહેતા.
હા, કાંઈ કાંઈ સારું, હાલો આવજો ખોડુભાઈ.
હા.
સારું, હાલ.
હા.
મિલેંગે. શરણ્યે સદા મામ.
ભવાની.